કોતર કામ કરેલું બધું. ત્રિનેશ્વર મહાદેવનું જૂનું મંદિર, તરણેતર, તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર.
અને મિત્રો, જે મહાભારતની ઘટના, જે દ્રૌપદીનો સ્વયંવર થયેલો હતો તે આ જગ્યાએ થઈ ગયો હતો. આ જગ્યા તે જ જગ્યા છે તે માન્યતા છે. તે બધા મિત્રો અહીંયા જે આવી ગયા છે તે જાણતા હશે. અને અહીંયા તમે જુઓ આગળ હું તમને બતાડું છું, અહીંયા આ એ જ જગ્યા છે જ્યાં અર્જુને મત્સ્યવેધ કરીને દ્રૌપદીને જીતી હતી. દ્રૌપદીનો જે સ્વયંવર થઈ થઈ ગયો હતો તે આ જ જગ્યાએ થયો હતો. અને મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં અર્જુને બાણ ચલાવી અને માછલીની આંખ વીંધી મત્સ્યવેધ કરેલો હતો અને દ્રૌપદીને જીતી હતી. જય માતાજી, જય ઠાકર. મિત્રો, આપણે જવાનું છે તરણેતર, જ્યાં ત્રિનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. જે તમને ખબર તો જગવિખ્યાત તરણેતરનો મેળો ભરાય છે ભાદરવા સુદ તીજ ચોથ પાંચમ. જે તરણેતરનો મેળો બહુ મોટો ભરાય છે અને બધાને લગભગ ખબર જ હશે. ત્યાં આપણે આજ જવાનું છે. મેળો ભાદરવા સુદ તીજ ચોથ પાંચમ ભરાય છે અને આપણે અત્યારે જઈએ છીએ દર્શન માટે.
હાલો મિત્રો, અમે આવી ગયા છીએ તરણેતરના મંદિરે અને જો તમને તરણેતરનું મંદિર બતાડું. આ બાજુ પાછળ આ ઘણી દેરીઓ છે અને આ બાજુ છે જો મારી પાછળ બરોબર એવા મંદિર,
તરણેતરનું મહાદેવનું મોટું મંદિર નહીં.
હા, ત્રિનેશ્વર મહાદેવનું મંદિર. ચાલો, જો ગેટ દેખાય, મંદિર દેખાય, આપણે હવે જઈએ અંદર. હું તમને આગળ બતાડું. કોયલી બોલે. હાલો, આપણે અંદર ગેટની અંદર આવી ગયા મિત્રો. જો ઘણ બે બાજુ ભરેલા છે.
મિત્રો, તડકો એટલો છે કે અત્યારે બાઇકમાં મારે રૂમાલ બાંધવો પડ્યો તો જો ગરમી બફારો વધારે છે. હાલો આપણે જઈએ આગળ.
હે, કહેવાય છે કે આ જગ્યાએ મિત્રો અર્જુન અર્જુને મત્સ્યવેધ કર્યો હતો. આનું પૌરાણિક ગમે કે ઇતિહાસમાં છે બધું, આપણને એટલી બધી જાણકારી નથી.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ તરણેતરના મંદિરે. જુઓ તમે તરણેતરના ત્રિનેશ્વર મહાદેવ દર્શન કરી લો મિત્રો. અને આ આવેલું છે થાનગઢ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર, જે જગવિખ્યાત તરણેતરનો મેળો ભરાય છે તે તરણેતર. જો ત્રિનેશ્વર મહાદેવની લિંગ છે, આ મંદિરનું બધું નજારો છે, હનુમાનજી છે, આ બાજુ ગણપતિ છે. અને હા મિત્રો, તમને જણાવવાનું કે અહીંયા તરણેતરના મંદિરે કહેવાય છે કે ગાના ગરામાંથી નીકળીએ તો પાપ ધોવાઈ જાય છે, અને જે પાપ કરેલું હોય તે મિત્રો તેમાંથી નીકળી શકતા નથી. જો તમે જો આ મમતા તો નીકળી અત્યારે ગાના ગરામાંથી, અને ઓલા ગળે આમાંથી જો આ ગાના ગરામાંથી અહીંથી અંદર જવાનું, સામેની બાજુ નીકળવાનું. સામેની બાજુ બહુ રસ્તો નાનો હોય છે, બરોબર? જો તમને દેખાડું. હવે જે માણસે પાપ કર્યું હોય તે આમાં નીકળી શકતા નથી કહેવાય છે, અને જે નીકળી જાય છે તેઓનો પાપ ધોવાઈ જાય છે તેવી માન્યતા છે. તો તમારું કહેવાનું શું થાય કોમેન્ટ કરજો.
ઊનું લઈ ગયું ને? ના, આપણો પાપ નથી ધોવા. કેટલી દર નીકળવાનું ગાન કરવામાં તારે?
કહેવાય છે કે મિત્રો, કંડના પાણીમાં નાહવાથી પણ શરીર પવિત્ર થઈ જાય છે.
પાણી ટાઢું હોય.
આમાં ગંગાજી પણ આવે છે. જો ક્યારેક ક્યારેક બાર મહિને આપણે વાતો સાંભળીએ છીએ ત્યાં ગંગાનું પણ આગમન થાય છે, તેથી પાણી પવિત્ર માનવામાં આવે છે, તેથી બધા માણસો અહીંયા નાહતા હોય છે.
હમ, તારું ઉતર્યું જેવું તો ઉતર્યું જેવું તેવું.
તમારું તમારું કેમ જેવું હતું તારે? અંદર એટલા પગથિયે વેજા.
એમાં લપટ્યું હોય ધ્યાન રાખવું પડે.
હું કે હવે કરવાનું હે?
આ શું કહેવાય?
અહીંયા શું આપણા શિવલિંગમાં જે બધું દૂધ પાણી બધું જે ચડાવ્યું હોય ને બધું અહીંયા નીકળે. અહીંયા બધા પરે આમ એક આ શું કે પરિક્રમા કરે, માટો મારે અને ચાંદલો ને એવું કરે. મંદિર તો જોવો તમે જૂનું કેટલું છે, આ બધું કોતર કામ કરેલું બધું. ત્રિનેશ્વર મહાદેવનું જૂનું મંદિર, તરણેતર, તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર. મિત્રો, આ તરણેતરનું મંદિર અતિ જૂનું અને પ્રાચીન મંદિર છે.
હા, છે આ શું કહેવાય?
અને મિત્રો, કહેવાય છે કે આ તે જગ્યા છે જ્યાં અર્જુને મત્સ્યવેધ કરીને દ્રૌપદીને જીતી હતી. આ તે જ જગ્યા છે જ્યાં મત્સ્યવેધ થયો હતો. અહીંયા પાંડવો પણ આવ્યા હતા. આ તે બધી કહાની તમે જાણતા જ હશો મહાભારતની. તે ભાગ માન્યતા છે કે તે બધું અહીંયા જ થયેલું હતું. હમ તો ચાલો મિત્રો, આપણે પણ હાથ પગ ધોઈ લીધા છે અને હવે આપણે ત્યાં અહીંથી નીકળીએ ઘરે જવા માટે. તો ચાલો મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં. Bye bye.